હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો હું આજે તમારી સાથે સિમ્પલ, આસાન અને નવી ટ્રીક સાથે ફુલાવરનું શાક બનાવી. જો તમને ક્યારે પણ તમે આવી રીતના બનાવ્યું ના હશે તો ચાલો આપણે એની રેસીપી શરૂ કરીએ. આપણે 2 ચમચા જેટલું તેલ લઈશું. તેલ આપણું ગરમ થઈ જાય થોડું, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. 1 ચમચી આપણે રાઈની ઉમેરીશું. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય તો આપણે રાઈ ફૂટી ગઈ છે સારી રીતે. એનામાં આપણે લસણની કલીમાં ઉમેરીશું. થોડુંક આપણે મીઠો લીમડો લીધો છે અને પછી આપણે આજે આપણે બનાવીશું ફુલાવર અને બટેકાનું શાક. તો આવી રીતે તમે ક્યારે પણ ના બનાવ્યું હશે તો ફ્રેન્ડ્સ, તમે મીઠા લીમડા સાથે વઘાર ઉમેરજો તો એ વઘાર બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ થાય છે. તો આપણે ફુલાવર અને બટેકા, આપણે 5 ફુલાવર લીધી હતી અને 5 આપણે નાના નાના બટેકા લીધા હતા, એ આપણે ઉમેરી નાખ્યા છે. હવે એનામાં આપણે મરચાં ઉમેરી છે, મેં 5 લીધા છે, તીખા લીધા છે અને મરચાંને આપણે મોટા મોટા ઉમેર્યા છે, કેમ કે અગર તમને ખાધવું હોય, ગરમીમાં તમને તીખું ન ભાવતું હોય તો તમે આવી રીતના જ્યારે જમો ત્યારે એ મરચાંને તમે કાઢી પણ શકો છો. તો આપણે 2 મિનિટ સુધી આપણે પકાવીશું. ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણું જે બટેકાને એ સારી રીતે પાકી ગયા છે તેલમાં. હવે 1 ચમચી આપણે જીરો ઉમેરીશું. પછી આપણે 2 ટમેટા લીધા છે એ ઉમેરી નાખીશું માથેથી અને પછી આપણે મિક્સ કરીશું. ઉનાળામાં તમે આવી રીતના ફુલાવરનું શાક જરૂરથી બનાવજો. આ ફુલાવરનું શાક તમને ખૂબ જ મજા આવશે જમવામાં અને તમને ટેસ્ટી અને સ્વાદિષ્ટ પણ લાગશે. તો હવે આપણે તેલમાં 2 મિનિટ આપણે ટમેટાને પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો નીચેથી આ બટેકા ટમેટા તેલમાં ચીપકાય. તો તમે જોઈ શકો છો આપણે 2 મિનિટમાં સારી રીતે પાકી ગયા છે ટમેટા, બટેકા અને ફુલાવર. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લઈશું પહેલે 1 ચમચી આપણે ધનિયા લઈશું, આધી ચમચી હળદર લઈશું, 2 ચમચી જેટલા આપણે લાલ મરચાં લઈશું, જે આપણે મીડિયમ લીધા છે, તીખા નથી, સ્વાદ અનુસાર મીઠું અને પછી આપણે મિક્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મિક્સ કર્યા બાદ આપણે થોડુંક એનામાં પાણી ઉમેરીશું, મસાલો આપણો પાકી જાય એટલે. હવે 2 ચમચા જેટલું આપણે પાણી લીધું છે અને મિક્સ કરીશું. થોડી વાર મસાલાને આપણે ટમેટા અને ફુલાવર બટેકા સાથે સારી રીતે મિક્સ કરીશું આવી રીતના. તો 2 મિનિટ સુધી એને આપણે પાકવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે, પાણી આપણું સારી રીતે ચૂસાઈ ગયું છે. તો હવે આપણે 1 કટોરી જેટલું પાણી ઉમેરીશું. એનામાં 1 કટોરી જેટલું પાણી ઉમેરીને આપણે ઢાંકી લઈશું. 3 મિનિટ આપણે પકાવીશું. હજી થોડાક આપણે લીલા ધાણા ઉમેરી નાખીશું અને પછી આપણે ઢાંકી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણે જે 1 કટોરી પાણી ઉમેર્યું હતું એ સારી રીતે ચૂસાઈ ગયો છે. તો એક આપણે ચમચાની મદદથી આવી રીતે મિક્સ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, બિલકુલ બટેકા અને ટમેટા સારી રીતે પાકી ગયા છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે ક્યારે પણ ના બનાવ્યું હશે, એકવાર તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો. આ રેસીપી શાક ફુલાવરની તમને બહુ જ પસંદ આવશે, એ મારી ગેરંટી છે ફ્રેન્ડ્સ. અને આ સિમ્પલ છે, આસાન પણ છે. તમે જોઈ શકો છો, ટેસ્ટી અને સ્વાદિષ્ટ ફુલાવર ટમેટાનું શાક છે તૈયાર. ઘણું બધું ટાઈમ પણ નથી લાગતું અને આવી રીતના ટેસ્ટી સ્વાદિષ્ટ શાક છે તૈયાર. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારે ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ. હું આજે તમારી સાથે શેર કરી એ આજે આપણે બનાવીશું શાક જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે અને ઉનાળામાં બહુ જ મજા આવે એને જમવા માટે. તો આપણે 1.5 ચમચ જેટલું આપણે તેલ લીધું છે અને આજે આપણે જે બનાવીશું એ આજે આપણે કુકરમાં શાક બનાવીશું, જેનાથી 5-10 મિનિટોમાં શાક થઈ જશે તૈયાર. તો 1 ચમચી આપણે રાઈની ઉમેરીશું. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય. તો ફ્રેન્ડ્સ, આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. 1 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરીશું. હિંગથી સ્વાદ બહુ સારું આવે છે. અને પછી એનામાં આપણે ઉમેરીશું 4-5 લસણની કલિયા, જે અમે આવી રીતના સુધારી લીધી છે. હવે એનામાં આપણે ઉમેરીશું, આજે આપણે બનાવીશું શાક લીલા ચોરાનું. તો લીલા ચોરા ઉમેરી નાખીશું આપણે. હવે એને આપણે મિક્સ કરીને 5 મિનિટોમાં થઈ જાય તૈયાર. બાફવાની કાંઈ ઝંઝટ નહીં અને આવડું ટેસ્ટી સ્વાદિષ્ટ શાક બનશે. જો મેં આવી રીતના બનાવ્યું છું, તમે આવી રીતના બનાવશો. તો આપણે ચોરા ઉમેરી નાખ્યા છે. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને મીઠાને આપણે સારી રીતે મિક્સ કરીશું. મીઠું ઉમેર્યા બાદ એનામાં આપણે બટેકા ઉમેરીશું અને ચાર મેં લીલા મરચાં લીધા છે અને બટેકા લીધા છે, આને આપણે મિક્સ કરી નાખીશું. આપણે બે સારી રીતે પકાઈ જાય ત્યારબાદ એનામાં આપણે ઉમેરીશું 1 ચમચી જેટલો જીરો આખો અને એક ટમેટું. પછી એને આપણે મિક્સ કરી નાખીશું. આ રેસીપી બહુ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણે હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. અડધી ચમચી આપણે હળદર ઉમેરીશું, 1 ચમચી આપણે લાલ મરચાં ઉમેરીશું. પછી એને આપણે મિક્સ કરી નાખીશું. મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ, એનામાં આપણે પાણી ઉમેરીશું, 1 ગ્લાસ જેટલું પાણી. ફ્રેન્ડ્સ, આપણે 1 ગ્લાસ પાણી ઉમેરી નાખ્યું છે. હવે આપણે બંધ કરી નાખીશું. કુકરની બે સીટીઓમાં આપણું શાક થઈ જશે. તો આપણે કુકર ઢાંકી નાખીશું. ફ્રેન્ડ્સ, આપણી બે સીટી થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું. તો તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગયું છે લીલા ચોરાનું શાક. લીલા ચોરા અને બટેકાનું શાક, રસવાળું, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતે એકવાર તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો. આ શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તમને જો તમને સિમ્પલ અને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો, તમારે ફ્રેન્ડ સાથે તમે શેર કરજો. ધન્યવાદ.